જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હું ભાઈ તરીફ થઈ ગયું, આવે છે એક એક બે બે, એક એક બે બે, પછી સત્યું સત્યું. અહીંયા તો પાણી પીએ, બેસીએ નહીં અહીંયા જાજી ઘડી. અહીં ઉતરીને આમાં પાણી પી લે ને ઘડીક બેસીએ, પછી નીકળી જાય. વળી પાછી જો ઓલો આપણો સ્વિમિંગ પુલ દેખાય ખાડો, ત્યાં આવી જાય બે વા બગલાવ ને ભાઈ હું જડતું હોય જો ભીહું ભેગા ને ભેગા જ હોય. બધા ઝીણા ઝીણા છે ને એ સૈરા રાખે. આ મોટી ભીહું બે ત્રણ આવી ગયું છે આપણે હમણાં. આપણે ભાઈ બે થોડાક દી થયા ભીહું હતા નહીં, નવી આપણે છે ને બે ત્રણ ભીહું અંદર આવી ગયું મોટી, જે બધી દોવા નથી દેતી એ બધી નાવી લઈ આવી. હવે વાંધો નથી, બધી સરે છે. પહેલાં તો ભાગવાનું કરતી હતી, જો આ બે દી થયા ત્રણ દી થયા નવી એવી હતી ને હજી બહુ નથી મજા આવતી, પાણી ગોતી લે તરત. બીજા બધા જો સૈરા કરે. તવાઈ ગયા ભાઈ હમણાં ભીહું બધી હાવ. એક વરસાદ એટલી માખ માખી મસર, થોડોક વરસાદ એટલે હે ને હાવ ભીહું ને વરસાદની હિસાબે પગ તરવાઈ ગયા હતા, પાછી માખી હેરાન કરે એટલે તવાઈ ગયા. પણ હવે જો વરસાદ બંધ થઈ ગયો છે, તો કે હજી તો ચાલુ છે, આવે કંઈક કંઈક. હવે બધું સુકાઈ ગયું, વાંધો નથી ભીહું હાલવામાં, વાંધો નહીં આવે, થઈ જાય કમ્પ્લીટ. બાકી આવો નજારો છે બધો. વરસાદે ભાઈ ઠીક આવે છે ને, કંઈક કંઈક આવી જાય છે એટલે વાંધો નથી આવતો. આ હે આપણું ખેતર ગિરનાર ચાર બધી, જે આપણે આગળ વિડીયોમાં બતાવી હતી. સુપર ભાઈ આપણે નાખી દીધું, એક બે ઉતરીને પાણી પી લીધું ને બેસી જાય. હવે આ બધા ધીરે ધીરે એમાં અંદર ઉતરી જાય અને અહીંયા આવીએ. બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આગળ વિડીયોમાં બપોર પછીનું ભેહુંનું જે કરવાનું હોય શું કરીએ, ભેહું સાર્યું ક્યાં લઈ જાઉં, મેળાવત તળાવ આગળ લઈ જવી છે આપણે, મોટું ઓલું તળાવ છે ને ત્યાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો.
વિડીયોમાં ભાઈ આપણે બપોર પછી તબેલે ભેહું છે અહીંયા છ અને સાત ભેહું અહીંયા છે, દોવા દઈએ બધી અહીં રાખેલી છે વાડી ઘેરે. અહીંયા પાકો તે તબેલો. અહીંયા ભાઈ આપણે થોડુંક કાચું રાખ્યું, કેમ કે દિવસની કે અથવા તો રાતે આપણે કાસામાં બાંધીને તો સારું, ન કરતા પગ બગડી જાય ભેહુંના, એક કાયમ પાકામાં બાંધી રાખવામાં, એટલે થોડુંક રાખ્યું છે અહીંયા. અને ઝાડવાને ભાઈ નેચરલ છાંયો હોય, બધા ઝાડવા છે બધા અહીં ઊંધી ઓલી ભેહું બંધાઈને એ ઝાડવાનો છાંયો હોય. વરસાદ હોય તો એ થોડીક પ્રોબ્લેમ થાય, પણ તો હવે તો ભાઈ ઝાડવા કાપી નાખીને એવું કરી તો થાય વળી. અહીંયા થોડુંક કચકાણ છે, એ આપણે ને કાલે ટ્રેક્ટરથી ભેગું કરી લઉં. આપણે જો ઓલી હુપડી દેખાય ટોળીની બાજુમાં, ટ્રેક્ટર મારા જોડીને તરેથી ઉપાડી લે. બળદ ગાય બધા અહીંયા હોય, એ કંઈ સરવા ના જાય, ઓલા જ બધા જાય સરવા. બાકી આ બધા દોવા દે છે, બે વ્યાયામ છે. ને હવે આપણી ટોટલ કેટલી ભેહું અટાણે વ્યાણેલી છે ને કેટલી વ્યાયામ છે, આ બધી તો અત્યારે વ્યાણેલી છે. આમાં ચરવા ગઈ એમાં ત્રણ ને એક અહીંયા છે વ્યાયામ, બાકી બધી વ્યાણેલી છે. બધી અત્યારે માંદણમાં બેઠ્યું ને ખીલા અટાણે આવું આવા કસકાણવાળા છે. આપણે હમણાં મોટર ચાલુ કરીને કુંડી પાણી પીતી જાય ને સાફ થતી જાય, એટલે દોવામાં આપણે કસકાણ નડે નહીં કંઈ. અહીંથી પછી ખીલા ફરી જાય, બધી પાકામાં વહી જાય. અત્યારે આંબલી છે, છાંયો, તડકો આવે જ નહીં એટલે થોડાક ખીલા હે ને ગારાવાળા વધારે રહે કસકાણવાળા. બસ ભાઈ આવું કામકાજ છે આજનું. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વત્સરાજ બધાને.